ઉનાળુ વેકેશનમાં કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બાળકો માટે બ્રહ્મ શિબિર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજના બાળકો માટે દર વર્ષે ઉનાળામાં વેકેશન દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિ અને બાળકો સાથે જ્ઞાન મળી રહે તેવા ઉમદા ભાવ સાથે એક ગ્રીષ્મ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે પણ કેશોદ નગરપાલિકા દ્વારા લાઇબ્રેરી નીચે ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં આ ભૂદેવોના બાળકો માટે એક વેકેશન શિબિર યોજવામાં આવી છે. પ્રકાશ દવે, Divyang News, Keshod, Junagadh.